પ્રાપ્ય. એટલે કવિ કે દેવોને દૂધ જેના દોયલા, શશીએ ભરેલ જેની સોડ રે, આ જનનીની જોડ સખી નહીં મળે રે લો. અને એવી જગદંબા એમાં મોગલ હોય તોય બાર ગામે બોલી બદલે, તરુવર બદલે શાખા. તમે બાર ગાવ જાઓ ને એટલે બોલી બદલી જાય. આપણા ગુજરાતમાં, આપણી કાઠિયાવાડમાં આપણી અધૂરી છતાં મધુરી, હે એ આપણી કાઠિયાવાડી ભાષા. આમ કચ્છ બાજુ જાઓ એટલે કચ્છી ભાષા. કચ્છ એટલે અમારા કલાકારોનો એક અમારો માનીતો પ્રિય અમારું સ્થળ એટલે અમારો કામણગારો કચ્છડો. ચાલો થોડીક વાર માટે આપને બધાને કચ્છમાં લઈ જાઉં વગર ટિકિટે. આજે કચ્છી અષાઢી બીજનું નવું વર્ષ છે ને એટલે ઉસ્તાદ વગાડો. કચડો ખેલે ખલક મેં જીમા સાગર મેં મચ્છી, એ મુઝે કચડો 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 ખેલે ખલક મેં જીમા સાગર મેં મચ્છી, જત હકડો કચ્છી વસે લગો ક્યો ડાણી કચ્છ. એ કચડો ખેલે ખલક મેં જીમા સાગર મેં મચ્છી. ચાલુ રાખો. આ ભારત દેશ એટલે કચડો આપને ભાષા કદાચ સમજમાં ના આવે પણ મીઠી જરૂર લાગે. એ કચ્છથી થોડાક આગળ જાઓ ને એટલે રંગીલો રાજસ્થાન. એ રાજસ્થાનમાં બનો અને બની. આ જય હો જય હો, જીઓ જીઓ બાપા. અરે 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 ક્યાં વાત.
વધાવો વધાવો. અરે અરે હા, રાજસ્થાનમાં હું વાત કરતી હતી, બનો અને બની, એ પાછા બની અને ઠની અને ઠની, બનો અને બની પાછા બની અને ઠની. બગીચામાં ઝૂલા ઝૂલવા માટે get set go road ready બની ગયા છે અને પ્રકૃતિ પૂરે બહારમાં ખીલી છે. ભાત ભાતના ફૂલોની સુગંધ આવે છે, જેમ અમારા ગાંધીભાઈના પરફ્યુમની આવે છે એવી રીતે એવી પ્રકૃતિ પૂર બહારમાં ખીલી છે. તાળીઓથી વધાવો SANGEETA LABDIYAને એકવાર. વાહ વાહ. ચાલો થોડીક વાર માટે બધાય અમારી હારે રાજસ્થાન વગર ટિકિટે. ઓ બાના રે બાગ મેં ઝૂલા ઘાલ્યા હો બાના રે. આહા આ એક મને એટલું કહેવા દો કે ખાસ કરીને આજના કાર્યક્રમમાં ઘણી બધી વિશેષતાઓ છે, વિવિધતા છે, પણ સન્માન અમારું બહુ મસ્ત. ના ના, રાજસ્થાનની વાત કરતી. બાના રે હે બાગ મેં ઝૂલા ઘાલ્યા મારે હિવડેરી, મારા જીવડેરી, મારા મનડેરી કોયલ બોલે, મારા છેલ ભવરસા, મારા જીવડેરી કોયલ બોલે, મારા ઓ બાના રે. આ કાળી ખાલી બના અને બનીને લાગુ ન પડતા, તમને અમને આપણે બધાને લાગુ પડે છે. બાના રે પ્રીતરી ડોર ન તૂટે ઓ એ બાના રે પ્રીતરી ડોર ન તૂટે, ઇણ જન્મ में हुण जन्म में सौ जन्म में साथ न छूटे मारी चांद कंवर सा, सौ जन्म में साथ न छूटे मारी चांद कंवर सा। मेरा तो काम है बस गढ़वारा डाडिया का नाम लेने का, और डाडा का काम है गिरते को थाम लेने का। इरादे लाख बनते हैं और बन के टूट जाते हैं, मगर दर्शन को वही आते हैं जिन्हें मेरे वीर वछराज डाडा बुलाते। હવે ઝોલી સ્વયંસેવક.